શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવાશે. આ વર્ષે પૂનમની તિથિ બપોરે એક કલાકને ચોવીસ મિનિટ વાગ્યા સુધી છે અને આ દિવસે રાખડી બાંધવા માટે કોઈ પણ પ્રકારનું વિશિષ્ટ બાધ્ય નથી, જે એક શુભ સંકેત છે. ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને રક્ષાના વચનને વ્યક્ત કરવા માટે આ દિવસ શુભ છે. જ્યોતિષો જાણકાર અનુસાર શનિવારે રાખડી બાંધવા માટે અનેક શુભ મુહૂર્તો છે, જેથી દરેક વ્યક્તિએ પોતાની અનુકૂળતા મુજબ આ પર્વની ઉજવણી કરે. સવારનો શુભ મુહૂર્ત સાત કલાકને પચાસ મિનિટથી નવ કલાકને વીસ મિનિટનો રહેશે. બપોરનો શુભ મુહૂર્ત બાર કલાકને પચાસ મિનિટથી પાંચ કલાકને ચાલીસ મિનિટનો રહેશે. સાંજનો શુભ મુહૂર્ત સાત કલાકને વીસ મિનિટથી આઠ કલાકને ચાલીસ મિનિટનો રહેશે. રાત્રિનો શુભ મુહૂર્ત દસ કલાકને પાંચ મિનિટથી બે કલાકને પાંચ મિનિટ સુધી મધ્યરાત્રિ સુધી પણ રહેશે. આ સમય દરમિયાન બહેનોએ પોતાના ભાઈના કાંડી પર પ્રેમ અને રક્ષાનું પ્રતીક એવી રાખડી બાંધી શકે. ભાઈ પણ બહેનની રક્ષાનું વચન આપીને આ પવિત્ર સંબંધને વધુ મજબૂત બનાવશે. આ શુભ મુહૂર્તનો લાભ લઈ દરેક ભાઈ બહેન આ તહેવારને આનંદ અને ઉત્સાહથી ઉજવણી કરી શકે.